સરદાર સરોવર નર્મદા ડેમ પર પાણીની ધરખમ આવક થઈ છે. છેલ્લા 24 કલાકમાં જળસપાટીમાં 2.44 મીટરનો વધારો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. 3 વાગે નદીમાં 4.36 લાખ ક્યુસેક પાણી છોડાશે. નર્મદા ડેમની જળસપાટી 133.2 મીટરે પહોંચી છે. નર્મદા ડેમમાં પાણીની આવક થઈ છે 4.74 લાખ ક્યુસેક. નર્મદા નદીમાં પાણીની જાવક છે 2.86 લાખ ક્યુસેક. નર્મદા કેનાલમાં પાણીની જાવક છે 5985 ક્યુસેક. નદી કાંઠાના નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપી દેવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. ગૌતમજી, સરદાર સરોવર નર્મદા ડેમ પર પાણીની ધરખમ આવક નોંધાઈ રહી છે અને આજની વાત કરીએ તો આજે 24 કલાકમાં જળસપાટીમાં 2.44 મીટરનો વધારો નોંધાયો છે. શું કહેશો?
જોવા જઈએ તો મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે નર્મદા બંધમાં પાણી છોડવામાં આવ્યું છે. હાલ નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર નોંધાઈ છે અને હાલની સપાટી 133.2 મીટર નોંધાઈ છે. અને જોવા જઈએ ખાસ કરીને તો નદીમાં જે પાણીની જે જાવક જે ખરી તે 2,86,962 ક્યુસેક નોંધાઈ છે અને કેનલમાં પાણીની જે જાવક ખરી તે 5985 ક્યુસેક નોંધાઈ છે.
ગૌતમજી, વાત કરવામાં આવે આ ડેમ છે, અત્યાર સુધી આ વખતે 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. પહેલીવાર આ સિઝનમાં 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. જળ સપાટી 131 મીટરને પાર પહોંચી છે. શું કહેશો?
જી, જોવા જઈએ તો હાલ તાજેતરમાં એવી માહિતી પ્રાપ્ત થઈ છે કે હાલ ડેમના કુલ દરવાજા જે ખરા તે 15 દરવાજા ખોલી કરવામાં આવ્યા છે અને જો આ જ રીતે પાણીની આવક જો ચાલુ રહેશે તો બપોરે 3 વાગ્યા સુધીમાં નર્મદા નદીની અંદર 4,36,000 ક્યુસેક પાણી છોડવાની જાહેરાત તંત્ર દ્વારા કરવામાં આવી છે.
ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને પાણીની સતત આવકને કારણે ડેમની કુલ સંગ્રહ ક્ષમતાની વાત કરીએ ગૌતમજી, 70% છે. 70%થી વધુ આ ડેમ જે છે હવે ભરાઈ ગયો છે આ સિઝનમાં, એટલે કે આને કહી શકાય કે વોર્નિંગ સ્ટેજ પર આને મૂકી દેવામાં આવ્યો છે અને તંત્ર પણ આ બાબતને લઈને સંપૂર્ણપણે એલર્ટ છે અને સજ્જ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જે છે આ નર્મદા નદીના કાંઠાના વિસ્તારો છે, જેવા કે વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે, આ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ વખતે નર્મદામાં જે પ્રમાણે ભારે વરસાદને કારણે ભયજનક સપાટી પર પહોંચી ગઈ છે, તો હવે ખેડૂતોનું જે સિંચાઈનું પાણી જે છે તે મળી રહેશે, પાકોને જીવનદાન મળી રહેશે, એટલે કે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ગૌતમજી.
જી, જોવા જઈએ તો ચોક્કસ રીતે કહી શકાય કે અહીંયા ડેમની અંદર પાણીની આવક થઈ રહી છે અને જેના કારણે નદી કાંઠાના જે ગામો ખરા તેઓને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણ સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. વડોદરા જિલ્લા તેમજ નર્મદા જિલ્લાના 35 ગામોને એલર્ટ કરાયા છે. સિનોરના 11, કરજણના 11, ડભોઈના 3 ગામોને પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. અને જોવા જઈએ તો વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ નાગરિકને નદી કાંઠાના વિસ્તારની નજીક ન જવા માટે અપીલ કરવામાં આવી રહી છે. અને હાલ જોવા જઈએ તો આરબીપીએચ એટલે કે રિવર બેડ પાવર હાઉસના 6 ટર્બાઇનથી 1200 મેગાવોટ વીજ ઉત્પાદન પણ શરૂ કરવામાં આવ્યું છે.
ગૌતમજી, જે પ્રમાણે આપે કહ્યું કે પાણીની આવકને પગલે ડેમના ટર્બાઇન ધમધમી રહ્યા છે, એટલે કે હાલની પાણીની આવકને પગલે ડેમના આરબીપીએચ એટલે કે રિવરબેડ પાવર હાઉસના ટર્બાઇન ધમધમી રહ્યા છે અને સાથે સીએચપીએચ એટલે કે કેનાલ હેડ પાવર હાઉસ પણ ચાલુ છે, જેનાથી વીજળીનું ઉત્પાદન પણ એક બાજુ થઈ રહ્યું છે સારી રીતે. અને ક્યાંક ને ક્યાંક આજે એવું કહેવામાં આવ્યું હતું, એટલે કે આજે શુક્રવારે 8 કલાકથી લગભગ જો આવી જ રીતે પાણીની આવક ચાલુ રહેશે તો 2.86 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી આજની.
જી, ચોક્કસ કહી શકાય કે આજને આ જ રીતે જો પાણીની આવક ચાલુ રહેશે તો વહીવટી તંત્ર દ્વારા પાણી છોડવામાં આવશે. બિલકુલ બિલકુલ વહીવટી તંત્ર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે બિલકુલ સચોટ છે.
એટલે કે આજના જે પ્રમાણે આવક વધી રહી છે, છેલ્લા 24 કલાકમાં ડેમની જળ સપાટી ધીમે ધીમે વધી રહી છે. પાણીના સંગ્રહમાં પણ 6.57%નો વધારો નોંધાયો છે. રાજ્યમાં ગૌતમજી 206 ડેમ જે છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તે લોકોનું જળસ્તર વધી રહ્યું છે ધીરે ધીરે, અને આવી જ રીતે નર્મદા ડેમની જળ સપાટી પણ દર કલાકે ધીરે ધીરે વધી રહી છે. તો ક્યાંક ને ક્યાંક આ જે રૂલ લેવલ આને કહી શકાય તે જાળવવા માટે સિઝનમાં ડેમના ગેટ જે છે પહેલી વખત આવી રીતે ખોલવામાં આવ્યા છે, 15 ગેટ. તો કયા વિસ્તારોને સૌથી વધુ સાવચેત રહેવાની જરૂર છે આમાં ગૌતમજી?
જી, ચોક્કસ કહી શકાય કે આ ચોમાસાની સિઝનમાં પહેલી વખત આ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. પાણીના સંગ્રહની વાત કરીએ તો 81.37% પાણીનો સંગ્રહ થઈ રહ્યો છે અને છેલ્લા 24 કલાકમાં પાણીની સપાટી જે ખરી તેમાં 2.44 મીટરનો વધારો થઈ રહ્યો છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના જે નદી કાંઠાના વિસ્તારના જે ગામો છે તે ગામોને સચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સરદાર સરોવર નર્મદા ડેમ પર પાણીની ધરખમ આવક નોંધાઈ છે. ધીરે ધીરે જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં જળ સપાટીમાં 2.44 મીટરનો વધારો થયો છે. સાથે ત્યારે સાવચેતીના પગલા રૂપે નર્મદા નદીના કાંઠાના ગામો છે, જેવા કે વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે, તે જિલ્લાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા લોકોને પણ સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે અને સાથે ખાસ તો નદી કિનારે ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે તંત્ર દ્વારા.